અષાઢી બીજ એટલે કે કચ્છી નવું વર્ષ. કચ્છમાં અષાઢી બીજને નવા વર્ષ તરીકે લોકો ઉજવે છે. એક સમય હતો જ્યારે કચ્છમાં રાજાશાહી સમયમાં તેની ધામધૂમપૂર્વકની ઉજવણી થતી, વિશાળ યાત્રા નીકળતી, રાજાને મળવા માટે દરબાર ભરાતો, જે ઉજવણી આજે ફીકી પડી છે. આજે પણ ઘણા કચ્છીઓ દેશ વિદેશથી પણ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી અષાઢી બીજની નવા વર્ષ તરીકે ઉજવણી કરે છે. અષાઢી બીજનો ઇતિહાસ જામ રાયધણજીના કચ્છ વિજય સાથે જોડાયેલા ઇતિહાસની પૂંજાજી ચાવડાના શાસન સમયે જામ રાયધણજીએ તેમની પાસેથી શાસન લીધું અને ગુરુ ગોરખનાથે તેને અષાઢી બીજના દિવસે ગુરુ મંત્ર આપ્યો હોવાથી આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી થયું. જોકે તેની કથામાં પણ વરસાદની વાત છે. જોકે તે માત્ર ઇતિહાસ છે, પરંતુ ત્યારબાદના રાજવીઓ ભુજની સ્થાપના સમયથી આ દિવસને નવા વર્ષ તરીકે મનાવે છે અને તે ઇતિહાસના પાના પર લખાયેલું છે. તો કેટલાક ઇતિહાસકારો આ નવા વર્ષની ઉજવણીની પરંપરાને તેનાથી પણ જૂની કહે છે. દેશવટો ભોગવી કચ્છના કુશળ શાસક લાખો ફુલાણી દેશવટો ભોગવી કચ્છ પરત ફર્યા અને તે દિવસે કચ્છમાં મન ભરીને વરસાદ વરસ્યો અને તરસ્યા કચ્છના લોકો આનંદિત થઈ આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. તેના પણ ઇતિહાસમાં કેટલાક દાખલા છે. દરિયાખેડુ અને ખેડૂતો પણ આ કચ્છી નવા વર્ષના ઇતિહાસ સાથે સંકળાયેલા છે. દરિયાખેડુઓ આ દિવસો દરમિયાન દરિયો ખેડીને પાછા આવતા હોવાથી તેમના પરિવારમાં ખુશી છવાય છે, તો ખેડૂતો આ દિવસો દરમિયાન ખેતીના મંડાણ કરતા હોવાથી પણ આ દિવસ વિશેષ બને છે. અષાઢી બીજના દિવસે જો વરસાદ આવે તો આ અષાઢી બીજની ઉજવણી વિશેષ બને છે. કચ્છ હોય કે કચ્છ બહાર, જ્યાં જ્યાં કચ્છીઓ વસે છે ત્યાં આજે અષાઢી બીજના દિવસે નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે. આજે પણ લોકો એકબીજાને કચ્છી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે અને પ્રાર્થના કરે છે કે કચ્છડો બારે માસ રહે અને કુદરતની મહેર કચ્છ ઉપર કાયમ રહે. નવા વર્ષે લોકો એકબીજાને મોઢું મીઠું કરાવે છે, ત્યારે આ પરંપરા આજે પણ જળવાયેલી જોવા મળી છે.
ખાસ કરીને કચ્છીઓ માટે આ દિવસ એટલે દિવાળી જેવો દિવસ કહેવાય, કારણ કે કચ્છી નવું વર્ષ અને જો કચ્છી ન ઉજવે તો એ કેમ હાલે? આપના માધ્યમ દ્વારા સર્વની એક જ કે કચ્છી આજે Gujarat જે છે, Gujarat માં કચ્છ ન હોય ને તો Gujarat નથી, કારણ કે Gujarat નું જો મુગટ કહીએ ને તો કચ્છ છે. આજે કચ્છ એ એટલો મોટો વિસ્તાર છે, એક રાજ્યનો દરજ્જો મળે ને તો ખરેખર કચ્છી લોકો એ ખુશ થાય, કારણ કે કચ્છના લોકોના જે સપના છે, જો એ અલગ રાજ્ય મળે તો એમના સપના જે ખરેખર અંતરાત્માથી વડીલોના જે સપના હતા કે આપણું કચ્છ એ અલગ કચ્છ છે, તો એ એક સપનું પૂરું થાય. પણ છતાં પણ આપણે લોકો સાથે મળી એવી એક અરજી કરી અને વિનંતી સાથે કે જો યોગ્ય હોય અને દેશના કોઈ પણ જાતના વિકાસમાં કોઈ અવરોધ ન આવતું હોય તો કચ્છને એક અલગ રાજ્ય આપવું જોઈએ. અને આપના માધ્યમ દ્વારા એટલું જ કહીશ કે સર્વે કચ્છીઓને નવા વર્ષની વધાઈ અને શુભેચ્છા. મા આશાપુરા પાસે એક જ પ્રાર્થના, સર્વે કચ્છીઓના દિલમાં હંમેશા એકાબીજી માટે પ્રેમભાવ રહે.